હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ અસલ ગુજરાતી સ્વાદવાળા બટાકાવડા બનાવવાની રીત. બટાકાવડા તો આપણા બધાના ઘરમાં અવારનવાર બનતા જ રહેતા હોય છે, પણ આ અસલ ગુજરાતી સ્વાદવાળા બટાકાવડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો જોઈ લઈએ આની રેસીપી. તો અહીંયા આપણે પાંચસો ગ્રામ બટાકાને બાફી લેવાના છે અને ઠંડા થાય ત્યારબાદ એની છાલ કાઢી લેવાની છે અને ત્યારબાદ બટાકાને આ રીતે આપણે આખા પાખા રહે એવા મેશ કરી લેવાના છે. તો આ રીતે બધા જ બટાકાને આપણે મેશ કરીને તૈયાર કરી લઈશું. તો બટાકા મેશ થઈ જાય ત્યારબાદ આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે પાંચથી છ તીખા લીલા મરચાંને બારીક કાપીને નાખીશું અને એક ઇંચ આદુના ટુકડાને પણ આપણે બારીક સમારીને નાખીશું. હવે અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીએ અને એક ચમચી આમાં આપણે ખાંડ નાખીશું. તો આ ગુજરાતી બટાકાવડા ખાટા મીઠા હોય છે, પણ જો તમને ગળપણ ના ભાવે તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે એક ચમચી લીંબુનો રસ આમાં આપણે નાખી દઈએ. તો એક ચમચી આપણે ખાંડ નાખી છે તો એક ચમચી લીંબુનો રસ નાખીશું તો સરસ ખટમીઠા આપણા બટાકાવડા બનશે. હવે આમાં આપણે બારીક સમારેલી કોથમીર નાખી દઈએ અને આમાં કોથમીર થોડી આગળ પડતી હશે તો બટાકાવડા ખૂબ જ સારા લાગશે. તમે આમાં આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. અને ગુજરાતી સ્વાદમાં આપણે બટાકાવડા બનાવીએ અને જો તમને દાડમનો ટેસ્ટ ભાવતો હોય તો આમાં દાડમના દાણા પણ જરૂરથી નાખવા, પણ અત્યારે હું નથી નાખી રહી. હવે બટાકા ઉપર નાખવાનો એક વઘાર તૈયાર કરી લઈએ. એના માટે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી આપણે આમાં રાઈ નાખીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે આમાં આપણે થોડી હિંગ નાખીશું અને ત્યારબાદ તરત જ ગેસ બંધ કરી મીઠી લીમડીના પાન અને થોડી હળદર આમાં નાખીશું અને બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આ વઘારને આપણે જે બટાકાવડાનો મસાલો આપણે બનાવ્યો છે એની ઉપર નાખી દઈશું અને સારી રીતે બધું આપણે હાથથી મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે કોઈપણ વધારાના એક્સ્ટ્રા મસાલા નથી નાખવાના. જો તમે રેગ્યુલર મસાલા બટાકાવડામાં નાખતા હોય તો નાખી શકો છો, પણ ગુજરાતી સ્વાદના બટાકાવડામાં ગરમ મસાલો અને ખટાશ મીઠાશ થોડી આગળ પડતી હોય છે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને જો મસાલો તમારો ઢીલો થઈ ગયો હોય તો આમાં તમે જાડા પૌવાને થોડા પલાળીને નાખશો તો આ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી જશે. અને બટાકાવડાનો બધો મસાલો મિક્સ કર્યા બાદ આના તમે બોલ્સ બનાવીને ફ્રીઝમાં પણ મૂકી શકો છો. અને જ્યારે તમારે સવારે કે સાંજે ખાવા હોય ત્યારે બેટરમાં ડીપ કરીને ફ્રાય કરીને ગરમા ગરમ સર્વ કરી શકો છો. તો આ રીતે બધો મસાલો સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આમાંથી આપણે થોડું મિશ્રણ લઈને મીડિયમ સાઇઝના બોલ બનાવી લેવાના છે અને આની નાની કે મોટી સાઇઝ તમને જેવી ફાવે તેવી રાખી શકો છો. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝનો બોલ બનાવી લીધો છે અને આ જ રીતે આપણે બધા બટાકાવડાના બોલ બનાવીને તૈયાર કરી લઈશું. તો બધા બોલ્સ આપણા અહીંયા રેડી થઈ ગયા છે. તો હવે આની ઉપરનું આપણે બેટર રેડી કરી દઈએ.
તો બેટર બનાવવા માટે અહીંયા આપણે દોઢ કપ બેસન લઈ લેવાનું છે. તો ઘણા લોકો આમાં ચોખાનો લોટ પણ નાખતા હોય છે, તો જો તમારે નાખવો હોય તો એક ચમચી જેવો ચોખાનો લોટ તમે આમાં નાખી શકો છો, પણ અત્યારે હું નથી નાખી રહી. હવે આમાં આપણે થોડું થોડું પાણી નાખીને બેટર તૈયાર કરી લઈશું. અને ધ્યાન રાખવાનું છે કે બેટર આપણું બહુ પાતળું પણ ના થવું જોઈએ અને બહુ જાડું પણ ના થવું જોઈએ. તો થોડું થોડું પાણી નાખતા જઈને સરસ એવું બેટર આનું આપણે તૈયાર કરી લેવાનું છે. અને બેટરને આપણે સારી રીતે ફેટવાનું છે, જેથી આમાં એક પણ ગાંઠા ન રહે. તો જો આ રીતે બહુ પાતળું નહીં અને બહુ જાડું નહીં એવું બેટર આપણે આનું તૈયાર કરી લીધું છે. અને તમે જોઈ શકો છો કે આમાં એક પણ લમ્સ દેખાતા નથી. તો આ રીતે બેટર આપણું રેડી થઈ જાય ત્યારબાદ આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને બે ચપટી જેટલો જ આમાં આપણે બેકિંગ સોડા નાખીશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો બેકિંગ સોડા તમારે ના ઉમેરવો હોય તો બે ચમચી આમાં તમે તેલ ગરમ કરીને પણ નાખી શકો છો, તો એનાથી પણ બટાકાવડા સરસ સોફ્ટ પણ થશે અને ક્રિસ્પી પણ બનશે. તો સોડા નાખ્યા પછી સરસ એક જ દિશામાં આને આપણે ફેટી લેવાનું છે અને એક તરફ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો બેસનના બેટરમાં આપણે બેકિંગ સોડાને સારી રીતે મિક્સ કરી લીધો છે અને તેલ પણ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક બોલ ઉઠાવીશું અને બોલને આ રીતે આપણે બેટરમાં ડીપ કરીશું અને વધારાનું બેટર આપણે કાઢીને બોલને આ રીતે ઉઠાવી લઈશું. અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે બટાકાવડાને તેલમાં નાખતા જઈશું. અને જો તમને હાથથી ના ફાવે તો ચમચી વડે પણ બટાકાવડાને ઉઠાવીને તમે તેલમાં નાખી શકો છો. અને બટાકાવડાને આપણે તરત જ ફેરવવાના નથી, બટાકાવડા થોડા તળાશે એટલે એની જાતે જ ઉપર આવશે. અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને બટાકાવડાને ફ્રાય થવા દેવાના છે. તો થોડા બટાકાવડા ફ્રાય થાય ત્યારબાદ આને આપણે હલકા હાથે ફેરવી લેવાના છે અને બટાકાવડા સરસ ક્રિસ્પી થઈ જાય અને હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી બટાકાવડાને આપણે ફ્રાય કરી લઈશું. તો બટાકાવડાનો સરસ હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને બટાકાવડા આપણા સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આપણે બટાકાવડાને કાઢી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા બટાકાવડા બનીને તૈયાર થયા છે. તો બસ આ જ રીતે આપણે બધા બટાકાવડાને ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. તો આપણા આ ગરમા ગરમ બટાકાવડા બનીને તૈયાર થઈ ગયા છે અને તે પણ અસલ ગુજરાતી સ્વાદ સાથે. અને જો તમે આ રીતે બનાવશો તો ઘરમાં નાનાથી લઈને મોટા બધાને આ બટાકાવડા ખૂબ જ ભાવશે. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને સાથે જ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.